महाराष्ट्र के अंदर
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ગરાડુ ગામ ખાતે આદિવાસી પરિવાર દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અંદર આદિવાસીઓનો ઇતિહાસ, આદિવાસીઓની સંસ્કૃતિ, આદિવાસીઓના હક અધિકારો અને આવનાર સમયમાં આદિવાસીઓ સામાજિક, આર્થિક, રાજકીય રીતે કઈ રીતે આગળ આવી શકે અને પોતાનો વિકાસ કઈ રીતે કરી શકે એ માટેની સામાજિક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
आदिवासी परिवार का जो जनजागरण चल रहा है और कारवां इतना बढ़ चुका है कि जो आदिवासी के विरोध में जो आइडियोलॉजी काम कर रही है, ये आइडियोलॉजी परेशान होकर के, हताश होकर के
અને ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ અને બહેનો આજે અહીંયા પધાર્યા છે અને અલગ અલગ સામાજિક કુરિવાજો અને શિક્ષણ, રોજગારી જેવા વિષયો પર અમે ચર્ચા વિમર્શ કરી રહ્યા છે.
ये सोच रही है कि आदिवासी को उनकी जमीनों से विस्थापित कैसे किया जाए। क्या देश के अंदर ये चल रहा है, सही है या गलत है?
UCC ને લઈને શું કહેશો, જે UCC નો કાયદો છે?
गुजरात की बात कर ले, वर्तमान में भी
UCC નો જે કાયદો ભારત સરકારની, ઉત્તરાખંડ સરકાર અને ગુજરાત સરકારે જે જાહેર કર્યો છે, એના અંદર ઉત્તરાખંડ સરકાર અને ગુજરાત સરકારે પણ આદિવાસીઓને એમાંથી બાકાત રાખવા માટેની વાત કરી છે, જેને અમે બિરદાવીએ છીએ.
जो जमीनें छीनी जा रही है एयरपोर्ट के नाम पर, राजस्थान की बात करें, अभी हमारे सोती सदन के अंदर पावर प्लांट के नाम से लोगों को विस्थापित किया जाने की जो षड्यंत्र किया गया, इस तरीके से जो समस्याएं पैदा हो रही है।
પરંતુ અમે સાથે સાથે એ મેસેજ પણ આપવા માંગીએ છીએ કે આદિવાસીઓને આ UCC નો કાયદો આવનાર સમયમાં પણ લાગુ ન કરવામાં આવે એવી અમે રજૂઆત અને માંગણી પણ કરીએ છીએ કે તબક્કાવાર આદિવાસીઓને આ વસ્તુ લાગુ ના કરવામાં આવે.
लेकिन हम लोग
આદિવાસી સમાજની જે ભોળી જનતા જે છે તે ધર્મ પરિવર્તન કરી રહી છે, તેને લઈને
मंचों पर जाएंगे, अच्छे कपड़े पहनेंगे, चौहान नाम का गमछा बांधेंगे,
આદિવાસીઓ ખરેખર પ્રકૃતિ પૂજક છે. તેઓની સંસ્કૃતિ, ભાષા, બોલી, રૂઢિ, પરંપરાઓ, રીતિ રિવાજો, જન્મ, લગ્ન, મરણના રીતિ રિવાજો અલગ છે, જે કોઈ પણ ધર્મને લાગુ પડતા નથી.
तो हमारी जमीनें नहीं बचा पाएंगे। और हम लोग नारा लगाते हैं भील प्रदेश का, भील प्रदेश भी बना नहीं पाएंगे।
ભારતીય બંધારણ તમે જોઈ લો અને અલગ અલગ કાયદાઓ જે છે એ જોઈ લેશો તો તમને ખ્યાલ આવશે કે આદિવાસીઓને કોઈ પણ ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી.
आज हमारे गांव के अंदर जाइए, फले के अंदर जाइए, वहां पर एक आम आदमी बैठा है, उसकी विचारधारा क्या है ये पहचानना पड़ेगा हम लोग।
પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાક લોભ લાલચમાં આદિવાસીઓ જ્યાં ધર્મ પરિવર્તન કરી રહ્યા છે તેમને રોકવા જોઈએ. સાથે સાથે જ્યાં પણ આવા આધાર પુરાવા જબરજસ્તીથી કોઈ ધર્મ પરિવર્તન કરાવતા હોય તો તેમના આધાર પુરાવા લઈને એમને કડક કાર્યવાહી કરવામાં આવે, એ ભલે કોઈ પણ ધર્મમાં જતા હોય અથવા અનુસરતા હોય જબરજસ્તી.
हम लोग रुमाल के नाम से एक हो जाएंगे, कपड़े के नाम से एक हो जाएंगे, लेकिन वैचारिक रूप से जब तक हम लोग एक नहीं होंगे, सांस्कृतिक रूप से जब तक एक नहीं होंगे, तब तक हम लोग कामयाब नहीं हो पाएंगे।
એક મુદ્દો ખાસ એ પણ છે કે જે આદિવાસી સમાજમાં લોકો કુરિવાજો તરફ જઈ રહ્યા છે, તો તે બળવા બુવાઓ પણ હોય, આમ તો બળવા બુવાઓ કોઈ વિધિ કરતા હોય એ અલગ હોય અને કોઈ સારું કામ કરતા હોય તે અલગ હોય, તેના વિશે શું કહેશો?
इसके लिए हम लोगों को गांव गांव जाकर के गोविंद गुरु महाराज बाबा बालेश्वर दयाल की
બળવા બુવાઓને લઈને શું કહેશો?
જો આદિવાસીઓની સંસ્કૃતિ, રૂઢિ, ભાષા, પરંપરાઓ એ વૈવિધ્યસભર છે.
आइडियोलॉजी से भजन मंडली के माध्यम से जन जागरण करना होगा और हमारे भाई बहनों को सही क्या है, गलत क्या है, इस चीजों का मतलब बताना होगा।
એના અંદર જે અલગ અલગ ધર્મના લોકો જે શ્રદ્ધા રાખે છે, એવી જ રીતે આદિવાસીઓ પણ ક્યાંક ને ક્યાંક આત્મા, પરમાત્મા અને અલગ અલગ વસ્તુઓમાં ક્યાંક ને ક્યાંક શ્રદ્ધા રાખતા હોય છે અને જે નાના મોટા અલગ અલગ વિસ્તારોમાં પોતે પોતાની કર્મ ક્રિયાકાંડ આદિવાસી રીતિ રિવાજો અને પરંપરાઓ પ્રમાણે ચલાવતા હોય છે અને ક્યાંક અતિશયોક્તિ થયેલી હોય રીતિ રિવાજોમાં અથવા આ પૂજાઓમાં, તો એ પણ અમે રિફોર્મ લાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
साथियों, एक बात ये करना चाहूंगा, आज देश के अंदर आदिवासियों के विरोध में जो षड्यंत्र हो रहे उस षड्यंत्र के आधार पर हम लोगों को हमारी पुरखाई जो पूजा पद्धति है उस पुरखाई पद्धति को अपनाना
ખાસ કરીને વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઓછું છે, લોકોને શું મેસેજ આપશો?
શું બોલે?
होगा, तब जा करके हम लोग
શિક્ષણનું સ્તર ઓછું છે તેને લઈને લોકોને શું મેસેજ આપશો?
મહત્વની વાત એ છે કે હાલમાં જ કચ્છના એમએલએ ગુજરાત ગવર્મેન્ટને પરિપત્ર લખીને જાહેર કર્યું છે કે અમારે ત્યાં કચ્છ જિલ્લામાં ખાસા સમયથી શિક્ષકો ફેરબદલી કરી કરી અને જતા રહે છે, જેના કારણે શિક્ષણ પર અસર પડી રહી છે.
आदिवासी कहलाएंगे। आज देश के अंदर हम लोग देख रहे हैं आदिवासी को आदिवासी से लड़ाने का षड्यंत्र किया जा रहा है, आदिवासियों को अलग अलग धर्म के झंडे और डंडे पकड़ाए जा रहे हैं और हमारे यहाँ से समाज का सर्टिफिकेट ले जाकर के MP MLA जो सदन के अंदर गए हो, चाहे जयपुर की सदन में हो, चाहे गांधीनगर की सदन में हो, चाहे भोपाल की सदन में हो,
તો અમે પણ આ જે ગુજરાતનો જે દાહોદ જિલ્લો છે એ સૌથી ઓછું પરિણામ ધરાવે છે 10મા અને 12માના રિઝલ્ટમાં, અને સાથે સાથે સૌથી ઓછો સાક્ષરતા દર છે અને સૌથી વધારે ડ્રોપ આઉટ રેશિયો પણ દાહોદ જિલ્લામાં જોવા મળે છે. તો ગુજરાત સરકારના અમે એ
ये
વિનંતી કરવા માંગીએ છીએ કે ગુજરાતના દાહોદ જિલ્લામાં પણ સ્થાનિક યુવાનોને શિક્ષક તરીકે ભરતી કરવામાં આવે, જેથી કરીને એ લોકોની બદલી ના થાય અને બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે.
આપણું નામ?
અનિલ ભુરિયા, આદિવાસી પરિવાર.